Team ઇન્ડિયાના કેપ્ટન રોહિત શર્માની શાનદાર ઇનિંગના કારણે ભારતે Champions Trophy 2025નો ખિતાબ જીત્યો છે. ભારતીય ટીમ આ સમગ્ર ટુર્નામેન્ટમાં અપરાજિત રહી છે. ભારતીય ટીમે પોતાની તમામ મેચોમાં જીત મેળવીને ભારતે Champions Trophy ટુર્નામેન્ટની ફાઇનલમાં પહોંચવાની હેટ્રિક લગાવી હતી. આ પહેલાં ટીમ ઇન્ડિયાએ 2013માં ચેમ્પિયન્સ ટ્રોફીનો ખિતાબ જીત્યો હતો. ટીમ ઇન્ડિયાએ Champions Trophy જીતીને ઇતિહાસ રચ્યો છે. Champions Trophy 2025ની ફાઇનલ મેચના ટોસમાં ન્યૂઝીલેન્ડે ટોસ જીતીને બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું, જેમાં ન્યૂઝીલેન્ડે પ્રથમ બેટિંગ કરીને ભારતને 252 રનનો લક્ષ્યાંક આપ્યો હતો. ભારતે ન્યૂઝીલેન્ડને 4 વિકેટે હરાવીને Champions Trophy 2025નો ખિતાબ જીત્યો છે. ટીમ ઇન્ડિયાએ 12 વર્ષ પછી ફરી ચેમ્પિયન્સ ટ્રોફીનો ખિતાબ જીત્યો છે. ભારતે સતત બીજા વર્ષે આઈસીસી ટ્રોફી જીતીને દુબઈમાં ત્રિરંગો લહેરાવ્યો છે. ભારતે કુલ ત્રીજી વખત ચેમ્પિયન્સ ટ્રોફીનો ખિતાબ જીત્યો છે. હવે ભારત સૌથી વધુ વખત Champions Trophy જીતનાર દેશ પણ બની ગયો છે. ભારતે 2002માં શ્રીલંકા સાથે Champions Trophy શેર કરી હતી. ત્યારબાદ 2013માં ટીમ ઇન્ડિયાએ MS ધોનીની કેપ્ટનશીપમાં ટ્રોફી જીતી અને હવે 2025માં ભારતે ન્યૂઝીલેન્ડને 5 વિકેટથી હરાવીને ત્રીજી વખત ચેમ્પિયન્સનો ખિતાબ જીત્યો છે.